કાલ રાત્રે 1:45 વાગ્યા સુધી તને ફોન કર્યો છે. ફોન સ્વિચ ઓફ કરી નાખ. એટલી ગાંડ ફાટતી હોય તો બોલે છે શું લેવા? ગાંઠ ભરાવા બોલે છે?
હા લે ભોસડીને પણ લઈ આયલા છે માં ચોદામણાઓ, લઈ આયલા. અરે ભોસડીને તારી મૂછો જ કાપીને તને હાથમાં દેવાની. એટલે પકડ મરદ પકડ. હો ચોઈદા તારા હોય ને તુંય લઈ આય જા.
525 ભેગા કરી રાખ.
હા એટલા કર રાખજે જા. માદર ચોદ. અને તારી માં તને કીધું તું ને સરપ્રાઈઝ આપવાની સર ભંગાર ને, એટલે તારી માં બિઝી છે ઈ કામમાં. કીર્તિ પટેલે ખાલી રાડો નથી પાડવાની, કરી બતાવવાનું છે ભોસડી ના. લઈ આયલા છો પાછો ચિલોડામાં આવીને રાડો પાડતો તો તારી માં ચોદા આવ્યો તો લોડા. સુરતમાં રહું છું, સુરતમાં આવવાનું. શું સુરતમાં આવવું પડે વખત તારે તો 275 કિલોમીટર આખો ઉભો રહીને કે કીર્તિ એ કીર્તિ. હવે લોડા 275 કિલોમીટર થી દૂરથી મને સંભળાય ચોઈદા તેમાં માં ચોદાવણ એટલું ગાંઠ ફોટું કે 275 કિલોમીટર દૂર ઉભો રહ્યો. લે તારે આવું સુરત આય બોલો ભોસડી ના ને. હવે નારી નેફું કઈ રહ્યું જ નથી. પડી ગયો તારો ચડ્ડો, પડી ગયો લોડા. નાગો દેખાસ તું, નાગો ચોખ્ખે ચોખ્ખો. માં ચોદામણા તારી બાયડીને આખા ગામમાં ધંધો કરાવી ખાવો છે. આખો દી તારી બાયડીને તું ચોદાવા મોકલેસ અને ઈ રોટલા તું ખાસ, ચામડીના પૈસા તું ખાસ. ચોઈદા ચોદાવી ચોદાવીને તારી બૈરીને બધા મોકલેસ. હે ભોસડીના કયા ભુવાના પૈસા પડાવ્યા હતા બોલ. અને ચોઈદા પોલીસ તંત્ર કઈ ગાંડું નથી. આને મેં ધારાવાળું કાર્ય સારું કર્યું છે ને એનથી જોવાતું નથી. તે લોડો કે આમાં મર્ડર પ્લાનમાં અલે લે લે તો કીર્તિ પટેલ જેલમાં હોય લોડા મર્ડર પ્લાનમાં. હા સુરજ ભુવાને ઓળખતી હતી, એના ઘરે ગયેલી માતાજીએ દર્શન કરવા માટે, બરાબર. એનો મતલબ એવો થઈ જાય મેં કરાવડાવ્યું મર્ડર. અને મારો હગ્ગો ભાઈ હોય ને તોય કહી દો ભોસડીના વાતમાં દમ, એકેય વાતમાં દમ નથી માં ચોદામણાની, એકેય વાતમાં દમ નથી પીકી ચોદલ તારી વાતમાં. પાછું કે હું બહુ મોટું કૌભાંડ લાવવાનો છું ઈ કે એને આ ધારાવાળા કેસનું ઈ કે તું લેતો આવજો, તને હું કહું છું તું લેતો આવજે, ઈ કૌભાંડ મારે જોવું છે. ભોસડીના વાત કઈ મળે ને એટલે તારે વાત, તારે ગમે એવી વાત બનાવવાની એમ માર માટે ગમે એવી વાત બનાવીશ માં ચોદામણા.
ચૂત મારીનો લઈ આયલો છે પણ કે
અને તારા જે પિક્કી ચોદીના જે બોલે ને કે પેલું કરી દઉં ને લોકેશન ઉપર એક ચૂત મારીનો એમ કે છે કે 5 કલાક બેઠો અને તું ભોસડીને એમ કે 2 કલાક બેઠો છું.
હવે માનવું કોનું આમાંથી?
હા, ફેંકા ફોજદારી ના કરી.
કયો લડો બોલે ફાકા ફોદારિયા રોને ભોસડી નાવ રોને સરપ્રાઈઝ આપું રો. સરપ્રાઈઝ જોઈ છે ને? સરપ્રાઈઝ આપી દઈએ, આપી દઈએ સરપ્રાઈઝ. બટા સરપ્રાઈઝ આપું તો ને જોરદાર હો, એમાં કાંઈ નો ઘટે.
અને ગીત બી ચોદીના તારા માટે જ લગાડવો જોઈએ.
હા વગાડો વગાડો. વિશ્વાસ સોની ક્યાં છે મારો દીકો? એ.
જય માતાજી, જય માતાજી. બોલો બોલો. ફોન આવતા હતા બે ત્રણ, આવી જાઓ બધા. માતાજીનો ચાંદલો કરીને નીકળો છું આજે. કીર્તિ પટેલ ન મળીને ભોજ મારીને કોઈ એને ફોલો કરતા નહીં નાગીનીને. લોડી 25 દીથી ઘરમાં પુરાયેલી છે. લોડી ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય. ચૂત મારીની તું તારી બેનને ચોદે, ઘરની બહાર નીકળ પેલા ભોસડીની. લાલાભાઈને બી એડ કરો. માતાજીનો ચાંદલો કરીને નીકળો છું. ગળે ગળું કપાવીને જાય ભોસડીની. તું મળ, તારી જીભ કાપી નાખી ભોસડીની. તું મને મળ, તારી જીભ નો કાપું ને આજે ભોસડીની તો હું મારા બાપનો નહીં. લીટી લીટી કહેશો તારી માને મોકલ, હાથમું છોકરું કરી દઉં ભોસડીની. તારા લોડા પાસે હવારે તે ફોન કરાવવા હતા ને ભોસડીની, ખજૂરભાઈ નું આમ તેમ લોડા કહી દેજે નહીં તે ખજૂર તારો બાપ છે ને તારો મોટો બાપ હું છું ભોસડીની. મારા મા બાપ માટેની લડાઈ છે, મારા મા બાપની માફી માંગતી નથી 25 દીથી તારી બેનને લંડ ખાલે. મારા મા બાપ માટે ગમે ઈ કરી, પેલા તો તારી જીભ કાપી નાખી માફી નો માંગી તો ભોસ મારીની કે ગરમ કરું ગરમ કરું. અરે લોડી ખૂન ગરમ જ છે અમારું, સોની છે બરોબર. ભોસડીની લોકેશન તને કહી દઉં, જોઈ લે. લુબી કંપની, લુબી લુબી કંપની નાના ચિલોડા. ભોસડીની લુબી કંપની નાના ચિલોડા. 1 કલાક વેટ કરું, 5:15 થઈ, 6:15 સુધી વેટ કરી ભોસડીની. મોરે મોરો આવાજ ઉભો લોડી આવી જા, તને ખબર પડે ભોસડીની. તારા નંબર માંથી ફોન કરજે લોડી. 4 દી આનો નંબર બંધ છે ચૂત મારીની નો. 2 દી હું આવ્યો બંધ છે, હું ફોન કરું છું ચૂત મારીની, બધું બંધ છે લોડી, બધાને ખબર મારો નંબર ચાલુ છે. ત્યારે તારા પાદિયાએ ફોન કર્યો.
મારી પાસે આખું રેકોર્ડિંગ છે. અને લોડાને કહી દેજે, મેં પોતે વાત કરી હતી તારા બાપે ભોસડીના. હું પોતે જ વાત કરતો હતો, મારો ભાઈ નતો. અવાજ સાંભળ ચૂત મારીના. લોડો કે ધ્રુમિલ સોની બોલું. અરે મારા લંડે ભોસડીના, ગમે એ હોય, મારા મા બાપની વાત આવશે ગમે એને કાપી નાખી હું. અને કીર્તિ, તારી જીભ કાપી પેલા ભોસડીની, તારી જીભ બહુ હાલે છે ને ચૂત મારીની. તને બહુ શોખ છે ને બધાની મા બેન દીકરી ઉપર ગાળું દેવાનો. દેવાયતભાઈ ખવાડને કીધું તે ભોસડીની કાટી છે ઈ મૂકે કે ન મૂકે, હું તને નહીં મૂકું, તારી જીભ કાપી નાખી ભોસ મારીની. માતાજીનો ચાંદલો કરી નીકળ્યો છું. લુબી કંપની નાના ચિલોડા ઉભો છું. 1 કલાક વેટ કરી, 1 કલાક. તું પોતે આવું જોવે બરોબર. અને જેના ઘરે છો એને નહીં મોકલતી. કાલે લોડી આ ગૌરવના ફોનમાં સમાધાન માટે તે ફોન કરાયો તો બિઝનેસમેન છું ને આમ છું ને. ભાઈ તમે ભરવાડ છો એટલે તમારી છે ને રિસ્પેક્ટ છે બરોબર. હા, તમે આની તેની જનપથમાંથી જે ફોન કરાવો છો ને, અમારે દુકાન બુકાન ધંધા બંધા કાંઈ કરવા નથી. દુબઈ બુબઈ બધું ગયું એની માના ભોસડામાં મૂકીને જાય આવ્યો છું નોકરીને બધું. કીર્તિ, તારી જીભ કાપવા માટે લોડી, તારી જીભ કાપીને જાય ને દુબઈ નથી જવું, જેલ થાય તોય ભલે. મારી મા અને બાપને કોઈ બોલશે નહીં, માં શોધાઈ જાય લોડાવ. આપણા ઘરમાં આવે ત્યારે ખબર પડે ભોસડી ના. તમે એની અગેન્સ્ટમાં મને ફોન કરો છો ને, તમારી બેનને લંડ ગાલે. કરો ફોન, બધાના ફોન ઉપાડું છું. હું કઈ બાયલો નથી તમારી જેમ ચૂત મારીને ખીખી ખીખી કરવા મોઢા નથી બતાવતો. લોડા તને કહું, ફોન કર્યો તો ને હવારે કર પાછો ફોન, તારો નંબર સેવ કર્યો, તારું રેકોર્ડિંગ એ નાખ્યું, તને 150 ગાળું દીધી ભોસડીના. તારું રેકોર્ડિંગ એડિટિંગમાં હમણાં નાખ્યું છે, ઉભો રે, હમણાં તારું રેકોર્ડિંગ નાખું ભાઈલા ભોસડીનો. ગરમ કરું ગરમ કરું. અરે તારી બેનને કીર્તિ લોડી હમણાં કાંઈક બોલાઈ જાય. 25 દીધી તો ઘરે બેહીને આમ ને તેમ ને દાન ખાધું ને તે ખાધું ને. મને સવારે ફોન કર્યો, ખજૂરભાઈ આમ દાન ખાધું. એ કઈ માગવા જાય ચોદીની, બધાને હામીથી આપે છે ભોસડીની. અને એ મરદ માણસ છે, એની હારે જેટલા છે એ બધા મરદ માણસ છે બરોબર. વિશ્વાસ સોની મરદનું ફાડ્યું લોડી લીટી કેસ તો આ જો મારો લોડો અહીંયા આવી જા, તને બેહાડું ભોસડીની. તારી ચારે બહેનો નહીં લેતી આવજે ને તારી માન લેતી આવજે. 6 છોકરાઓ છો ને હાથમાં કરી દે આ ઉંમરે તારી માને. ભોસ મારીની, મારી માં મારા બાપ ને મારા વિશે કાંઈ લાઈમાં બોલી તારી જીભ કાપી નાખી. આજે નહીં તો કાલે, આજે નો આવી તો કાલે તો મળીને ભોસડીની. ગામમાં તો નીકળી ને બહાર નીકળ લોડી, બહાર નીકળો. તું કહેતી હતી ને ઘરની બહાર નીકળ. લુબી કંપની આ લોડી નાના ચિલોડા ભોસ મારીની. અવાજ નથી કરતો લોડી. કીર્તિ બધાને ખબર છે ભોસ મારીની 1.3 મિલિયન કેમ થયા. બધાની ગાંડું મારી મારીને ઇજ્જત કોઈની કરતી નથી. બધાની મા બેન દીકરી ઉપર ગાળ આપે છે, એટલે જ તને ગાળ આપું છું. બાકી હું જીવનમાં મારે ગાળ બાળ બોલો નથી. જેટલા હારા એટલા હારા ભોસડીની, તારી જેવા હારે તારી જેવા.
તારી બેનનો પીકો, તારી માનોય ભોસડો ને તારી ચારે બેનનોય પીકો. તારા જીજાએ મને ફોન કર્યો તો લે લોડી, 8-8 દી નાતી નથી, પબ્લિક ને કે ભોસડીની બ્રશ નથી કરતી. તારા બોયફ્રેન્ડે કીધું. હવે તો એનો વિડીયો નાખી લોડી, મારતા હતા ઈ ભોસડીની. બધાનું નામ બહાર આવશે, બરોબર? મારે લંડ બરાબર તુંય તે કીર્તિ ચોધીની. તું છે ને જાટું છો, મારો લોડો છો, મારો લોડો અવડો મોટો છે, તારા બાપને નહીં હોય ભોસડીની. તારો બાપે શીઠાળો છે. તારા રૂમ ખોલ દેશ કે બધાને ચોદવા જા ઘરે ત્યારે તારા બાપને તું ગાળી દેશો લોડીન ભોસડીનો ને એમ ચૂત મારીની. અમારા મા બાપની તમે રિસ્પેક્ટ કરીએ, જય શ્રી કૃષ્ણ જય માતાજી કર્યા વગર નીકળતા નથી. તું મારા મા બાપ ઉપર ગઈ એટલે મેં લાઈ બાય કરું, બાકી મારી 2 વર્ષની હિસ્ટ્રી જોઈ લે. સોશિયલ મીડિયામાં ફેમસ થવાનો શોખ નથી, સમજી ગઈ લોડી? કામ ધંધાને નોકરી ચડી ગયો તો તારી માં ચોદાવા મારું નામ લીધું ભોસડીની. હજી કહું માફી માંગ લે, બાકી જીભ કાપી નાખી ભોસડીની. હા, તારી બેનને લંડ ગાલે ચૂત મારીની ભોસડીની. ખજૂરભાઈ નું નામ લે, દેવાયત ખવાડ નું નામ લે, નહીં મૂકું લોડી. આવી જા હમી ભોસ મારીની. માતાજીનો ચાંદલો કરી નીકળો. હા, તારો બાપ લીટી ભોસડીની, તારી જેવી છોકરી પેદા કરી લોડી. એનું પોતાનું તો ઘરમાં હાલતું નથી છોકરીનું. તારો બાપ તારી ગાળું ખાઈ લે એમ કે ભોસડીની. પબ્લિક ને કે નાતી નથી, મારા બાપને ગાળું દઉં, તારા મા બાપ સુસાઇડ કરી જાય અને પબ્લિક ને ખબર તું સાયકો થઈ ગઈ, સાયકો. પોસ્ટ મારીની કાલનું લાઈવ જોયું તારું, તારા ન્યૂડ વિડીયો છે. લાઇટ બંધ હોય ત્યારે તું કેવી દેખાય તારા બોયફ્રેન્ડ સાથે બતાવું બધાને ભોસડીની. લાઇટ ચાલુમાં કેવી દેખાય બતાવું. એટલે જીટીપીએલ સેટઅપ બોક્સ વાળું છે ભોસડીની મારી પાસે, બરોબર? તારી માં નહીં શોધાવતી, મને કાંઈ ઘંટોય ફેર ન પડે. જેલમાં જાવ કે વિડીયો વાયરલ કરી, તને ખબર છે કે જેલ થાય. અત્યારે એની માનો પીકો, મને કોઈનાથી ફરક નથી પડતો, સમજી ગઈ? પોસ્ટ મારીની લોડી. વિશ્વાસભાઈ જરાક મંગળ ઠંડુ રાખીને તો જોવો. અરે એની બેનનો પીકો કીર્તિ જેટલાની માં ચોદી છે ને ભોસડીની, ખબર પડે કોમન મેન કોને કહેવાય. વન મેન શો વિશ્વાસ સોની. ભોસ મારીની બધા સમાજને બદનામ કર્યા લોડી. હું આજે બધા સમાજ હારે ઊભો છું. તારી માં શોધવા આવ્યો ને પેલા તો તારી જીભ કાપી નાખીશ, નો કાપું તો બે બાપનો લોડી. બહુ બોલ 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 કરે ને તારાથી બધા ઇરિટેટ થઈ ગયા છે ભોસડીની, ઇરિટેટ લોડી. જીભ કાપી નાખું તારી આખી જીભ લોડી, મને મળ ભોસડીની.
ભોસડીની.
લુબી કંપનીની સામે એની કઈ.
લુબી કંપનીની સામે બેઠો છું. એક નહીં 2 કલાક બે લોડી. તું નો આવીને ભોસડીની તને કોઈ નહીં જોવે લોડી. તને બધા ગાલું દે, તારી મને લંડ ગાલે ભોસડીની. વિશ્વાસ તારો બાપ છે, કોમેન્ટ કરજો અને ચોતીની ને લીટી લીટી કેસો ભોસડીની. ક્યાં ગઈ હવે? આ લુબી કંપની એક નહીં 2 કલાક ઉભો ભોસડીની. 25 દીથી લાઈવ કરે, આખા ગામને ગાંડું કર્યું લોડી. તને ખબર છે તું શું કરો છો એમ ભોસડીની? બધાના ઘર ભંગાવા, મા બેન દીકરીનું નાખેસ. કોઈ મા બેન દીકરીનું નાખતી નહીં, તારી જીભ કાપી નાખી ભોસડીની. અને મારા મા બાપની માફી ન માંગી, તારા ટાંગા તોડી પેલા તારી જીભ કાપી ભોસડીની. આવી જા લોડી, આવ. ગરમ થાય ગરમ થાય કરે છે. અને જેટલા ભણવા લાઈવ જોઈન કરે એને કહી દો, મારા મા બાપ માટે હું લડું છું. વચ્ચે આવ્યા બધાને કાપી નાખીશ ભોસડી ના. હા, આય લોડી, રૂબી કંપની ઉભો છું. તારી બેનને લંડ ગાલે તારી. આજે નો આવીને ભોસડીની તને કોઈ નહીં માને કીર્તિ. બધા અનફોલો કરજો લોડીને. તારા નંબર માંથી મને ફોન કરે આવીને ભોસડીની, એટલે ખબર પડે તને કોણ વિશ્વાસ સોની તારો બાપ છે એમ ભોસડીની. માતાજીનો ચાંદલો કરીને નીકળો છું. હાલ પોસ્ટ મારીની હાલ, તારી વેટ કરું છું. વિશ્વાસ સોની કોણ છે તને ખબર પડે. દુબઈ થી તારા માટે જાઓ, તારી જીભ કાપવા માટે લોડી. આવી જા ભોસડી.
હાલ મોરે મોરો દેવાનો છે કીર્તિ, મોરે મોરો. તારી બેનને શોધે, તારી માનો ભોસડો મારે વેશ્યા, મોરે મોરો હાલ આવી જા. જો અમદાવાદની અંદરમાં છે, જો આ કંપની, જો તારી માનો પિક્કો મારે લાલો આ રીતે લોકેશન આપે. જો જોઈ લે, તારી બેનને શોધે વેશ્યા. નાના ચિલોડા, તારી માને શોધે કીર્તિ પટેલ. જો તારો બાપ લાલો આહિર ને તારી બેનને શોધે. પછી રાતે 1-2 વાગ્યાનો શોધાવા આવતી. તારી માને શોધે, રાતે 1-2 વાગ્યા પછી નો લાઈવ થતી. માં ચોદામણી ફટાફટ આવ. સીટની લાઈવ શો 2 કલાક થઈ. તારી માને શોધનારી, તારી બેનને શોધે. લોકેશન આપ્યું તને, લોકેશન અમદાવાદનું. તારી માને શોધે, ગીરમાંથી આવ્યો, તારી બેનને શોધનારી આવી જા. પછી રાતે એની માનો ભોસડો બતાવવા આવશે, હારી સ્વીટની થવા કે હું આવી. અત્યારથી મોરથી કહી દઉં, તારી માનો શોધે, અડધી કલાકની અંદરમાં આવ.
હું છે?
એટલે માં ચોદામણી, તારી બેનને શોધે કીર્તિ પટેલ. આ તારો બાપ લાલો આહિર તને લોકેશન આપે. બેન સોદામણી, એ આવીને અડધી કલાકની અંદરમાં લાઈવ થા, આ જગ્યાએ લાઈવ થા. તારી માને શોધે, તારી ઓરિજિનલ પટેલના ગોદાની હોય તો. તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. આ વેશ્યાથી બીવાની જરૂર નથી ભાઈ. આ એની બેનનો ભોસડો મારે કીર્તિ પટેલ છે હું ભૂથારી. હું છે એની માને શોધે, તારી માને શોધે. હાલ આવી જા, તારી માનો પિક્કો મારે કીર્તિ પટેલ. તારી માને શોધે, બાપ બાપ જ હોય, સમજો. હજી એની માની સીટમાં ગરી ગઈ લાગે, આવી ની ગઈ ક્યાં? એની માનો સોદાવા ગયા, ક્યાં સોદાવે? તારી માને શોધે. હા, લોકેશન આપ્યું તને કીર્તિ પટેલ. પટેલના ખોદાની નથી કે તારી માને પાકિસ્તાનના અડી ગયા. તારી બેનને શોધે તારી. કઈ છે નહીં કીર્તિ પટેલમાં. કીર્તિ પટેલ જીરો છે બેન સોદામણી, જીરો. શું છે એની બેનને શોધે હતી? આવી તારી માને શોધે. નાના ચિલોડા આવ, તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. બતાવું તને તારી માને શોધે તારી શું છે ઈ. હાલ આવી જા, તારી બેનનો ભોસડો મારે કીર્તિ પટેલ. એ તું જ આવી અને રાતે તારી માને શોધે, પછી રાતે લાઈવ ન થતી કે હું અહીંયા આવી. સુતની બીજાને હુવા દઈએ પછી હમે હાંજમાં આવે તો નો કોક શોધી લઈને ફરી બજારમાં.
એ બેનને શોધે 2 કલાક છે બેટા, લાઈવ થા તારી બેનને શોધે. હાલ હાલ તું લાઈવ થા કીર્તિ પટેલ, લાઈવ થા તારી માને શોધે. અમદાવાદમાં છું, નાના ચિલોડામાં. લોકેશન આપો, હું આવું. તારી માની સ્વીટમાં કરી ગઈ કીર્તિ પટેલ, એની માની સ્વીટમાં કરી ગઈ પાછી. તારી બેનને શોધે બહુ ટાર્ગેટ કરવાનો શોખ છે, પૈસા પરાવવાનો. તારી માનો ભોસડો મારું, તારી સ્વીટ મારીની કઈ છે નહીં. હું 18 વર્ષને કહેવા માંગુ ભાઈ, કીર્તિ પટેલ એની બેનનો ભોસડો મારે કઈ છે નહીં. સ્વીટ મારીની સોદલની. એ તું આવી જા તારી માને શોધે, તું લાઈવ થા જલ્દી હાલ. નાના ચિલોડામાં આવી જા તારી માને શોધે. અમદાવાદ જોઈ લેવું મોરે મોરો તારી બેનને શોધે. કેતી હતી લાઈવમાં મોરે મોરો તારી માને શોધે. તારો મોરો ક્યાં ગયો? તારો મોરો ગયો ક્યાં? તારી બેનનો ભોસડો મારે તારી. કીર્તિ પટેલ તારો મોરો કાઢ તારી માની સ્વીટમાં છે. હાલ મોરે મોરો જ આવ્યો હું. તારી બેનનો ભોસડો મારું તારી સ્વીટની કા આ પાર કા ઉલે પાર. તારી બેનને શોધે સ્વીટ મારીની શોધલની. તારી માને શોધે આગતી હોય ન્યા એક છે. તારી બેનને શોધે આ ડેલ્યું નહીં. બેન શોધામણી. હાલ તારો બાપ આવ્યો અમદાવાદમાં તો હું આવું, લોકેશન આપો. નાના ચિલોડામાં લાલો આહિર છે ને વિશ્વાસ સોની છે. તારી બેનનો ભોસડો મારે તારી વેશ્યા. હાલ આવી જા. ઓરિજિનલ પટેલના ગોદાની હોય કીર્તિ પટેલ, તારી માનો ભોસડો મારું તારી. હાલ મોરે મોરો જ લેવાનો છે, કા આ પાર કા ઉલે પાર. તને તારી બેનને શોધે બહુ શોખ છે મોરાનો, તને કોકના લોરા લેવાનો. મેં આજ રાહ જોતા હતા ભાઈ. સિંહણ સિંહણ સ્વીટની બકરી, તારી બેનનો ભોસડો મારું તારી, તારી માને શોધનારી. હલે કીર્તિ, તને જ કહું તારી માને ચોદે રૂબરૂ આવાલ આવી જા રૂબરૂ. અમદાવાદની અંદર નાના ચિલોડામાં તારો બાપ લાલો આહિર અત્યારે આવ્યો જ તારી બેનને શોધે.
ગળી ગઈ તારી માની સ્વીટમાં ભોસડીમાં. લોકેશન આપો, લોકેશન આપો, મોરે મોરો મોરે મોરો. તારી બેનનો ભોસડો મારું તારી. હજી જોઈએ તારી બેનને શોધે હું હું સરે ઈ તારું. ઈ માને શોધનારી ની બેનને શોધું. લોકેશન લોકેશન આપો મને. આપ્યું તને લોકેશન, તારી બેનને શોધે. કોઈને બીવાની જરૂર નથી. કીર્તિ પટેલ મારો લોડો, કઈ છે નહીં સ્વીટની. પછી પાછી હું કે હવે તો અમે ગ્રુપમાં લાઈવ થઈશું. એ તારી માનો ભોસડો કીર્તિ પટેલ, તારી માનો ભોસડો અમદાવાદની અંદરમાં નાના ચિલોડા તારી બેનને ચોદે લાલો આહિર આવ્યો. હાલ તારી માનો ભોસડો મારે મોરે મોડો, કા પાર કા ઉલે પાર. તારી બેનને શોધે ગ્રુપમાં લાઈવ થાય કે મારે લડો. તારી માનો ભોસડો મારો રાંડ વેશ્યા. ના મિત્રો પાસેથી કે મને કોઈ ન્યૂઝ વાળા નથી લેતા. તારી માને શોધે તું વેશ્યા છે તો હું છે વેશ્યા? ટિકટોક સ્ટાર નહીં, વન ફાસ સોદામણી સ્ટાર કીર્તિ પટેલ. હું સોદામણી સ્ટાર. તારી બેનને શોધે અમદાવાદમાં તને લોકેશન આપ્યું લાલા આહિરે ને વિશ્વાસ સોની એ મારી આયડું આયર છે. હાલ આવી જા તારી બેનને શોધે, પછી રાતે લાઈવ નો થતી કે હું આવી સુતની સોદલની ખેલીવાસ કરશે. આપણે તો મોરથી કહી દેવું હારું ભાઈ. મિત્રો આપણે કીર્તિ પટેલને બેન સોદામણીને લોકેશન આપ્યું અમદાવાદની અંદરમાં નાના ચિલોડા લાલો આહિર ઉભો. તારી બેનને શોધે કીર્તિ પટેલ, તું જ આવ રૂબરૂ ને લાઈવ થા. હો તારા હાથમાં અમે આની મોરે લાઈવ કર્યું હતું, એને અત્યારે 2 3 2 2.5 કલાક જેવું થઈ ગયું. કીર્તિ પટેલ ગરી ગઈ એની માની સ્વીટમાં. મોટી મોટીની માં શોધે ને ગળી ગઈ એની માની ભોસડીમાં. કા બીજાને લોડા લેવા ગઈ છે, ખંજવેર આવતી શોધાવા.
બધાને કહેતો, 18 વર્ષને કહેતો જાઉં ભાઈ, કીર્તિ પટેલ થી બીવાની કોઈને જરૂર નથી. કીર્તિ પટેલ કઈ છે નહીં, એની માનો ભોસડો મારે આવે નહીં. એને અત્યારે ખોબ ઊભો કરવો તો હું કે બીવડાવું પબ્લિકને. તારી માને ચોદે, કોઈ બી એવા નથી. તારી બેનને શોધે તારી, તારો ખોપ મારે અહીંથી જો, અહીંથી મારે અહીંથી તારી માને શોધે તારો ખોપ હો, તારી બેનને શોધે તારી. હવે એની મેરે કઈ શું હવે કઈ છે જ નહીં ભોસડીની એની મેરે. તારી બેનને શોધે. હલો મિત્રો, પછી નિરાયતે પાછા લાઈવ થઈશું. મને લાગે તો ખરા કે અડધી કલાકમાં આવી જ આવી જોઈએ કીર્તિ પટેલ. આપણે જોશું હું છે કીર્તિ પટેલ હો. હા, છે હું કીર્તિ પટેલ ભોસડીની. આપણે જોશું કીર્તિ પટેલ આવે ને તો એની માને ચોદે મોરે મોરો લેવો. તારી માને શોધે આવી જાય. બાપ બાપ જ હોય જો, તારી માને શોધે તારી જો. એની માનો ભોસડો આવે. હલો બધા ભાઈઓને દ્વારકાધીશ. કીર્તિ પટેલ અમદાવાદની અંદરમાં નાના ચિલોડામાં લાલો આહિર તારી રાહ જોવે. તારી માને શોધે વેલી આય, મોરે મોરો જ દેવો. તારી બેનને શોધે, બીજાને ધમકીઓ આપે ને. હાલ આવી ગયો તારો બાપે લાલો આહિર. તારી બેનને લોડો ઘાલે તારી બેનને શોધે આવી જાય બેન સોદામણી. બસ ભાઈ એટલું જ લાવ્યા ચૂંટણીનું બેન સોદામણીનું. બધા ભાઈઓને જય દ્વારકાધીશ. 18 વરણને.